આ મોકળાનું બિયારણ વગડી જવાનું છે એમ. ટેટકર વાળાને વાવા બોલે તો આવી નહીં રહ્યો એમ. આનો આ ફોગાઈ જવાનું છે ઘરમાં ને હું ફેર નહીં શેકીને ખાવાનું ચાલુ કરી દી, ઝાડા થાય થાય બાકી બા તે શું કરે ફેર આમાં ને આમાં ઉગી જાય ફેર કં સોંપવાના ઈનાને. હા, ટેટકર વાળો બી નહીં આવ્યો એમ. બધા કડવા થઈ જાય ને એમ લાગે છે દાણા. આ હું કડવા કડવા થઈ ગયા, જવા જ દે ટેટકર વાળા ગમી હો. કેટલાય કહે નહીં, એક તો નંબર નિમલાને ફોન કરી દેતે બોલે આયા બી નહીં. જવા દે ને ટેટકર વાળા ગમી ઓર યાર હે કે નહીં? હવે ઉગી ગયા, ફોગા ગયા ફોગા ગયા, બાકી ટેટકર વાળા ગમ જવા દે હવે એમ. હજુ નહીં દેખાઈ રહ્યો લાગે એમ, જવા જ દે. તો તો ટ્રેક્ટર બટો હે કે નહીં એમ.
એની બોહન છાપો મોકળો ઓરવા જામ ભાઈ ખેડવા જામ. રત્ની હવડે આવી જાય ગાંગરે પાસે બે ત્રણ દનની વાહે પડ રહી છે મોકળા ઓરવા ઓળવા કરકે. હું કરું એમ? આ રાપ જોડી મેં કે નોયણી ફિટ કરવાની, કલાક બે કલાક નાહી જાય એની બનાવતા એની બોહન છાપો.
શું કરે રત્નાઈ?
હા, તારી રત્ની ની આ કાંથી ઘડીક વારમાં ટપકી ગઈ તું?
કેરોની હું વાટ જોઈ તે મોકળા પેલા મારા ઘરમાં ઉગી ગયા.
મોકળા ઘરમાં ને ઘરમાં ઉગી વાવ્યા વગરના.
હા, ફોગાઈ ગયા પાર અન મો મિયા ગાડ દે કાં હું રહેવાની છે ફેર?
અરે તારી બોહન છાપો તે હું આ વણી જોડવા કરતી લો રે. હા, મેં કીધું વણી જોડતો અહીં રાપ છોડાવીને એમ કરીને આવતે લો.
એ તે ખબર નહીં કે રતનની કી મેલી છે તાણ તને ઉગાડી મોકળા ઓરવાની. અને હજુ તારો ઠેકાણો નહીં મળે.
તે તેની હારું તો તેની હારું આવી રહ્યો રે એકદમ. મેં કીધું હવડે આવો રત્ની, મેં મોકળા ઓરી આલ્યું એમ. અહીં નાહી ગયેલો રે એટલે કરવા વેગળો. હા,
કાં ના જાય એમ તો બાના નહીં કાઢવાના હોય.
અરે અહીં વેગળો હાંકવા નાહી ગયેલો, કાં બાના કાઢવાનો હોય તે કઈને ટ્રેક્ટર ઓરે આને ટ્રેક્ટર તે.
તે તારા આને ટેટ કરે ઓરવાનું, આને ટેટ કરે નહીં ઓરાય. માર મોટું ટેટ કરજો, નાને મારું ખેતર ખેડાય નહીં.
અરે કે એમ હજુ કે કેમ નહીં ખેડાય ટ્રેક્ટર? આને હતી ખેડાય કી?
આને ની સાલે માર વધારે જગ્યા જગ્યાએ મોટું પડ્યું છે.
ઓ ગમે એટલું પડવું હોય તો આંધું ખેડીને મેલ દે. તાર કેટલા વીઘા ઓરવાના એમ કહીને પસા સો વીઘા હે.
પચાસ વીઘા ઓરવાના છે, વીસ વીઘાના બીજા મોકળો છે કરીને સિત્તેર વીઘાનો
હા તે હા તે આ હું એક દનમાં સો સો વીઘાના દોરીને આવું.
સો વીઘાના ત્યારે તો જ ઘણો ઘણો કાંટો લાગે.
હા, તેર કઈ હું આમ તો ચાલજે ને હપડે હું આવી રે તાર તન હું હાસ થતા દોરીને આલી દઉં તાર પસા વીઘાના મોકલા.
પણ રત્ના ની ઓરાય હાજનો એમ.
અરે ઓરાઈ જાય રાતના દહ કેમ નહીં વાગે? એની બોહન સાપો હું ઓર્યા કરું, તું ટકરા કુરિયા કરજે હું હા ક્યાં કરી?
એ તો કેવા આવી તને ઉતળા ભરાઈ ગઈ ની તું ખબેરો નહીં આવતો ફેર.
અરે હવે કઈ હવડે ઓણી જોડવા જાતે લો. મેં રત્ની ત્યાં બે ત્રણ દનની ગાંગરી છે નવરી બાત હે. મેં ફેર બીજો કઈ જોઈ લાગે તેની કરતા મેં મને જવા દે કરીને.
મારે તમે બીજો જવો પડે, નાના ટટકરે કામ નથી લાગવાનું ઓરવામાં
અરે હું નહીં કામ લાગે હવડે હું આવું ચાલતા હું આ તૈયાર જ કરી રહેલો આવા હારું એમ.
ઓરવા હારું.
ફેર ઓરવા આવા હારું રાપ છોડીને મેં કોઈ જોડીને જેમ આવ.
નિસ્બના તો ફેર આના ટેટકરા ઠુ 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 ચાલ્યા જો.
તું અગાડી જાય.
હા,
અરે રત્ની તેર કઈ નહીં સાલ ઓણી તું ઉસકી લે હું ટ્રેક્ટર થોસે લાડીને તું એણી હાંકજે.
કઈ નહીં, તું મોટું ટ્રેક્ટર લેતો આવ અને સાલ હું પટ મારતી થામશે.
હવે તો પટ મારતી થાય ને ખાતર હાતર ને એવું બધું સેડે સેડે પુગાડ દે.
છેટે છેટે તેમ મારતો નહીં ફૂકે હો.
હા તો હું થોડો પુગાડી આલે.
ફેર હમાર શેટે ગતેલો ટેટકર વાળો ઈ પટ મારે ને ઈ તોર હે એમ કેતેલો.
હું તો ખાલી હાંકનારો કઈ સીટે બટે બટે હું થોડો ઉતરીને દાણા ને એવું નાખી તમારે નાખવા રહેવા પડે.
ફેર હું બૈયર સોલી આવવાની છે હાતા તારી ખાતે
તે આવવું પડે તારે હાથે આવવું પડે તારે નાખવા.
આવું પડે.
હા હા હું ધીરો ધીરો રે રાતના ભલે બાર વાગી જાય મારો છે આવું મન તો ફાયદો હાથ લાગે કારણ કે બેર હાથ હું દર દે
હું રાતની તારી માં નહીં આવું. કઈ નો તો મારો હાથ હરતેવા તું હું માથેથી પડી જામ છે ફેરની.
માથે હાથી પડી જાય.
હા, કારણ કે હું પૈસા પકડનારી છે.
એ તો હું પૈસા પકડનારી એ તો ચાલે હું હું તે એમ કંઈક કરી ભાળે ચાલ ત્યારે હો તું જાઓ પટ મારો હું આવું.
હા હા, ચાલ.